ફળિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ આજ કૈલાસથી જાગ્યા, હર હર મહાદેવ આજ કૈલાસથી જાગ્યા, દર્શન કરવા પ્રભુના પૃથ્વી પર આવ્યા, દર્શન કરવા પ્રભુના પૃથ્વી પર આવ્યા. બ્રહ્મનો અવતાર થયો ગોકુળિયા ગામમાં, બ્રહ્મનો અવતાર થયો ગોકુળિયા ગામમાં. જટા મેલી મોકળીને જોરી લીધી હાથમાં, જટા મેલી મોકળીને ચોરી લીધી હાથમાં. દર્શન કરવાને આવ્યા બ્રહ્મના અવતારના, દર્શન કરવાને આવ્યા બ્રહ્મના અવતારના. જસોદાને આંગણે અલખ જગાડિયા, જસોદાને આંગણે અલખ જગાડિયો. ભિક્ષાયન દેને મૈયા ધન્ય તારા આંગણા, ભિક્ષાયન દેને મૈયા ધન્ય તારા આંગણા. લાલ કો દિખા દે મૈયા દર્શન કો આયા, લાલ કો દિખા દે મૈયા દર્શન કો આયા. થાળ ભરીને મૈયા હીરા મોતી લાવ્યા, થાળ ભરીને મૈયા હીરા મોતી લાવ્યા. ના જોઈએ હીરા ના જોઈએ મોતી, ના જોઈએ હીરા ના જોઈએ મોતી. દર્શન કરવા મૈયા આજ તારા લાલના, દર્શન કરવા મૈયા આજ તારા લાલના. મારો તે લાલો નાને રૂબાળ છે, મારો તો લાલો નાને રૂબાળ છે. નજર લાગે જાય હું તો નહીં બતાવું લાલને, નજર લાગે જાય હું તો નહીં બતાવું લાલને. ઘરને આંગણીએ ભોળે આસન જમાવ્યા, ઘરને આંગણીએ ભોળે આસન જમાવ્યા. કજીએ ચડાવ્યા છે બાલુડા લાલને, કજીએ ચડાવ્યા છે બાલુડા લાલને. ગોપીઓ મૂંઝાણીને માતા મૂંઝાણા, ગોપીઓ મૂંઝાણીને માતા મૂંઝાણા. કેમ છાનો રાખો મારા બાલુડા બાળને, કેમ છાનો રાખો મારા બાલુડા બાળને. ગામને સીમાડે એક જોગી અવધૂત છે, ગામને સીમાડે એક જોગી અવધૂત છે. દુઃખ દુઃખ મટાડે તો આખા ગામના, દુઃખ મટાડે તો આખા ગામના. તેડ્યા લાલ કાખ મને ગોપી લીધી સાથમાં, તેડ્યા લાલા કાખ માને ગોપી લીધી સાથમાં, તેડા લાલાને કાખ માને ગોપી લીધી સાથમાં. દર્શન કરવાને આવ્યા જોગી અવધૂતના, દર્શન કરવાને આવ્યા જોગી અવધૂતના. શિવ નિરખે શ્યામને, શ્યામ નિરખે શિવને, શિવ નિરખે શ્યામને, શ્યામ નિરખે શિવને. મળ્યા મળ્યા છે બને દેવાધિ દેવતા, મળ્યા મળ્યા છે બને દેવાધિ દેવતા. હર હર મહાદેવ આજ કૈલાસથી જાગ્યા, દર્શન કરવા પ્રભુના પૃથ્વી પર આવ્યા, દર્શન કરવા પ્રભુના પૃથ્વી પર આવ્યા. હર હર મહાદેવ આજ કૈલાસથી જાગ્યા, દર્શન કરવા પ્રભુના પૃથ્વી પર આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.